ગણેશનું સ્થાપના કરવામાં આવી અને 3 દિવસ માટે રંગે ચંગે ગણેશ ઉત્સવનું સરસ રીતે ઉજવવામાં આવશે. આજે સવારના ગણેશ સ્થાપના, ત્યારબાદ પ્રસાદ અને મહાઆરતી, રાતે રાસ ગરબા, કાલે મહાપ્રસાદ અને મહાઆરતી, એવા 3 દિવસ સુધી વિવિધ કાર્યક્રમો થશે અને સમગ્ર વાંકુ ગામ અને હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ અને તમામ ધાર્મિક કાર્યક્રમોમાં બધા જ જોડાશે અને આ સરસ રીતે આયોજન વાંકુ ગામે 3 દિવસ ઉજવવામાં આવશે.
સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર વિભાગ, જગદીશસિંહ ગોહિલ, વાંકુ. આપણે ગણેશ ચતુર્થીના વાંકુ ગામે માતૃશક્તિ દુર્ગા વાહિની, સત્સંગ વિભાગ તેમજ સમગ્ર ગણેશ યુવક મંડળ વાંકુ સનાતન સમાજ સાથે મળી ગણપતિ ઉત્સવની 3 દિવસની વિવિધ ધાર્મિક પ્રોગ્રામો સાથે ભવ્ય ઉજવણી કરી રહ્યું છે. રંગે ચંગે શોભાયાત્રા કાઢવામાં આવી આજે સવારે જાડેજા લખદેશી ટપુભાના ઘરેથી અને ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું આશાપુરા માતાના ચોકમાં. આજે બપોરે પ્રસાદ, મહાઆરતી, રાત્રે બહેનો માટે ગરબા રાસ, કાલે પાછી મહાઆરતી છે. રાત્રે ભાઈઓ માટે પણ મહારાસ રાખેલો છે, સંતવાણીનો પ્રોગ્રામ તેમજ પરમ દિવસે સમગ્ર સનાતન સમાજ ગામ માટે મહાપ્રસાદ તેમજ સાંજે ગણપતિ દાદાની વિદાય સાથે ત્રિદિવસીય પ્રોગ્રામ આપણે સંપન્ન કરશું. બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય.